પાવીજેતપુરમાં બાળકો ઓટલા પર અભ્યાસની મજબૂરી, ચાર વર્ષથી શાળાનું બિલ્ડિંગ અધૂરું. Story report by Imran Sindhi, Chhota Udepur.
મારું નામ રાઠવા નવલસિંહભાઈ પારસિંહભાઈ, ઘાટા શિક્ષક, આપણે ઘાટા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અત્યારે હું એકથી પાંચ બાલવાટિકાથી માંડી અને પાંચ ધોરણ સુધીની શાળામાં એક જ શિક્ષક છું. અગાઉ એક શિક્ષક હતા, એ જિલ્લા ફેર બદલીની અંદર ગયા બીજા જિલ્લાની અંદર. અત્યારે ઘાટા પ્રાથમિક શાળાની અંદર જે છેલ્લા ચાર વર્ષથી જે રૂમ તોડી પાડવામાં આવેલા છે એ રૂમ અત્યાર સુધીમાં બનેલ નથી. હાલમાં અમે જે ફોરેસ્ટનું જે મકાન છે એ મકાનના ઓટલા પર અમે બેસાડી અને જે બાલવાટિકામાંથી માંડી અને એકથી પાંચ ધોરણના બાળકોને અમે અભ્યાસ કરાવીએ છીએ. અને જો વધારે વરસાદ પડે તો અમે બાજુમાં એક અમારી સરકારી આંગણવાડી આવેલી છે, એ આંગણવાડીની અંદર પણ બાળકોને બેહાડી અને ત્યાં અભ્યાસ કરાવીએ છીએ. તો અમારે સરકારશ્રીને વિનંતી કે અમારે જે ઘાટા ગામની અંદર જે ઓરડા જે તોડી પાડ્યા છે, ઉપરથી મંજૂરીના આધારે જે લોકો કીધું તે પછી અમે તોડ તોડેલા છે એ રૂમ. હવે તોડ્યા પછી અત્યારે ચાર વર્ષ થયા, પણ અત્યારે ઉપરથી કોઈ એનું કોઈ ડિસિઝન આવે નથી. તો વહેલામાં વહેલી તકે રૂમો બને અને બાળકોને અમે સારી રીતે બેસાડી અભ્યાસ કરાવી શકીએ એ જ અમારી અરજ, નમ્ર વિનંતી.
આજ રોજ અમારે એટલું જ કહેવું છે મીડિયાના માધ્યમથી કે ઘાટા ગામની અંદર જે શાળા તોડી પાડેલ છે, બરાબર, શાળા તોડવાથી આજે ચાર વર્ષ થઈ ગયા. ચાર વર્ષની અંદર આજ દિન સુધી શાળા બનેલ નથી અને અમારા બાળકો એકથી પાંચ ધોરણ ચાલે છે. એકથી પાંચ ધોરણની બાળકો છે એ અત્યારે સરકારી મકાનની અંદર બેસીને ભણાવવામાં આવે છે અને શિક્ષક પણ એક જ છે. તો ખરેખર એકથી પાંચ ધોરણ ચાલતું હોય તો ખરેખર શિક્ષક પણ હોવા જોઈએ, તો અમારા બાળકને સારી સુવિધા મળે, સારું શિક્ષણ મળે. અને કહેવાનો મતલબ કે શાળા વહેલામાં વહેલી તકે બને અને શાળાની જે જગ્યા છે એ જગ્યા પણ શાળાના નામે હોવી જોઈએ. ખરેખર સરકારને એટલું ધ્યાન દોરવું જોઈએ કે શાળાની જગ્યા કમ્પ્લીટ મળે.
જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. અમારે ઘાટા ગામની અંદર ચાર વર્ષથી સ્કૂલ બનેલ નહીં અને એમાં એક જ શિક્ષક છે, તો એકથી પાંચ ધોરણ છે, તો એમાં એની અંદર એક શિક્ષક કેવી રીતે ભણાવવામાં આવશે? અને છેલ્લા ચાર વર્ષથી સ્કૂલ બનેલ નહીં. અમે એક કે એક વર્ષ હોય તો હજુ ચલાવી શકીએ, પણ આજે છેલ્લા ચાર વર્ષથી સ્કૂલ બનેલ નહીં અને છોકરાઓ અમને છેલ્લા ત્રણ વર્ષથી લાગટ વરસાદ ચાલુ છે, તો છોકરાઓ કઈ ભણશે? અને જે સ્કૂલની જગ્યા છે એ પણ ફોરેસ્ટરમાં આવેલી છે અને સ્કૂલની પોતાની જગ્યા પર નહીં. છેલ્લા આટલા વર્ષથી સ્કૂલની જે સ્થાપના થઈ ત્યારથી લગન અત્યાર સુધીમાં કોઈ એની સ્કૂલની જગ્યા પણ નામે થઈ નહીં. તો અમારે છેલ્લી એટલી જ માંગ છે કે અમારી સ્કૂલ બને અને શિક્ષકો પૂરતા પ્રમાણમાં મૂકે અને અમારી શાળા કમ્પ્લીટ ચાલે અને શિક્ષકોનું, છોકરાઓનું ભવિષ્ય સુધરે.
જેતપુર તાલુકાની ઘાટા પ્રાથમિક શાળામાં છેલ્લા બે વર્ષ પહેલા શાળાના બે ઓરડા જર્જરિત હતા. શિક્ષણ સમિતિમાં ઠરાવ કરી એ ઓરડાઓને ડિસમેન્ટલ કરવાની પ્રક્રિયા હાથ ધરાયેલી હતી. આવા ઓરડાઓમાં બાળકોને બેસાડવા માટે યોગ્ય ન હોવાથી તેમને વૈકલ્પિક વ્યવસ્થાના ભાગ સ્વરૂપે સગવડ કરવામાં આવેલ છે અને એ બે ઓરડાઓનું ટેન્ડરિંગ પ્રોસેસ સમગ્ર શિક્ષા દ્વારા હાથ ધરાઈ રહેલું છે અને ટૂંક સમય એજન્સી દ્વારા સદર ઓરડાનું વર્ક ઓર્ડર આપી અને એમની કામગીરી હાથ ધરવામાં આવશે.